નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ શરૂઆત 5 જાન્યુઆરી. આજનો શબ્દ જોઈએ, અંગ્રેજીમાં ગેલ GALE, ગુજરાતીમાં આંધી અને હિન્દીમાં તુફાન અને સંસ્કૃતમાં અતિવાત. આજનો સુવિચાર છે, દુનિયામાં સારું યુદ્ધ અને ખરાબ શાંતિ શક્ય જ નથી, ફ્રેન્કલિને કહ્યું છે. આજનો કોયડો, ઘેટું આપે પણ દૂધ નહીં, ગરમી આપું પણ અંગાર નહીં, રેસા છે પણ દોરા નહીં, કપડાં બને પણ કપાસ નહીં. તો જવાબ આવશે ઊન. મિત્રો, આજના ઇતિહાસ ઉપર નજર કરીએ તો 5 જાન્યુઆરી 1592ના રોજ મુગલ બાદશાહ શાહજહાંનો જન્મદિવસ હતો. 5 જાન્યુઆરી 1941ના રોજ ક્રિકેટર મનસૂર અલી ખાન પટોડીનો જન્મદિવસ હતો. 5 જાન્યુઆરી 1666ના રોજ શીખ ધર્મના 10મા ગુરુ ગુરુ ગોવિંદસિંહનો જન્મદિવસ હતો. તો આજના દિન વિશેષમાં પણ આપણે ગુરુ ગોવિંદસિંહના જન્મદિવસ વિશે ચર્ચા કરવાના છીએ મિત્રો. તો શીખ સમુદાયના 10મા ગુરુ એટલે કે ગુરુ ગોવિંદસિંહનો તેમનો જન્મ 5મી જાન્યુઆરી 1666ના રોજ પટણા ખાતે થયો હતો. તેમના જન્મનું નામ ગોવિંદરાય હતું. તેમના પિતાનું નામ તેગ બહાદુર હતું, જ્યારે માતાનું નામ ગુજરજી હતું. તેમનો જન્મ વિક્રમ સંવત 1723ના રોજ પોષ સુદ સાતમના દિવસે નાનકશાહી કેલેન્ડર અનુસાર 5મી જાન્યુઆરીના દિવસે થયેલ. તેઓએ દેશ અને સંસ્કૃતિના રક્ષણ માટે સંત સિપાહી એવી ખાલસા પંથની રચના કરી હતી. ગુરુ ગોવિંદસિંહના સમયમાં મુઘલ બાદશાહ ઔરંગઝેબનું રાજ્ય હતું, જેમણે 5 કથી શરૂ થતી નિશાની ધારણ કરી, જેમાં કેસ, કંધા, કિરપાણ, કચ્છા અને કડાનો સમાવેશ થાય છે. કેસ સંત ઋષિમુનિની નિશાની છે, જ્યારે કિરપાણ સિપાહીની નિશાની છે. આ તલવાર નહીં પણ કિરપાણ છે, જેનો ઉપયોગ કોઈની આન બચાવવા કે રક્ષણ કરવાનો છે. ગુરુ ગોવિંદસિંહને સમયને ઓળખીને દેહધારી ગુરુઓની પ્રથા બંધ કરી અને ગુરુ ગ્રંથ સાહેબને ગુરુપદે સ્થાપ્યા હતા. આમ કરીને તેમણે કોઈ વ્યક્તિ નહીં પણ જ્ઞાન અને ભક્તિ મહત્વનું સ્થાપિત કરેલ. ગુરુ ગોવિંદસિંહ અને મુઘલ સેનાના સેનાપતિ વજીર ખાને વચ્ચે જે યુદ્ધ થયું હતું તે ઇતિહાસમાં ચમકોડના યુદ્ધ તરીકે ઓળખાય છે. મિત્રો, શીખ ધર્મના 10મા ગુરુ ગોવિંદ ગોવિંદસિંહે જાપ સાહેબ, અકાલ ઉત્સવ, વિચિત્ર નાટક, ચંડીચરિત્ર, શાસ્ત્રનામમાલા, ખાલસા મહિમા અને જફરનામા જેવી રચના પણ લખી છે. તેમનું અવસાન 7 ઓક્ટોબરે 1708ના રોજ થયેલ હતું. આજના પ્રશ્નોની વાત કરીએ મિત્રો, ખૂબ જ અગત્યના, જે NMMSની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા છે. નંબર 1, કઈ જાતિના માધ્યમથી મધ્ય એશિયાની અનેક ચીજવસ્તુઓ ભારતમાં આવતી અને બહાર જતી? તો જવાબ આવશે વણઝારા. નંબર 2, ગીર અને બરડા, આલેચ અને કચ્છના રણ પ્રદેશમાં કઈ વિચરતી પ્રજા રહે છે? જવાબ આવશે માલધારી.
ગીર અને બરડા ડુંગરના જંગલના નેસમાં કોણ રહે છે? જવાબ આવશે માલધારી. કઈ જાતિના લોકો અંગ કરતબની ઘણી કલાઓ જાણતા હોય છે? જવાબ આપશે નટ બજાણિયા લોકો. પ્રશ્ન નંબર 5, કાંગસિયા, વેડવા, મદારી, ડફેર વગેરેનો સમાવેશ શેમાં થાય છે? તો મિત્રો, જવાબ આવશે વિચરતી અને વિમુક્ત જાતિઓમાં. આજની કહેવત છે, એક મ્યાનમાં બે તલવાર ન રહે. તો ફરીથી મળીશું મિત્રો. આ પ્રાર્થના સંમેલન તમને કેવું લાગે છે જરૂરથી કોમેન્ટમાં જણાવશો. આની પીડીએફ ફાઇલ પણ આપણે કોમેન્ટમાં આપેલી છે. નમસ્કાર મિત્રો, હવે જોઈશું આપણે સવારની મુખ્ય હેડલાઇન્સ 5 જાન્યુઆરી આજના મુખ્ય સમાચાર. નંબર 1, રાજ્યમાં 4300 જગ્યાઓ પર ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. સમાચાર નંબર 2, કાશ્મીરના શોપિયામાં સેના અને આતંકી વચ્ચે અથડામણ શરૂ છે. જયપુરમાં આયોજિત ડીજીઆઈજી કોન્ફરન્સમાં પીએમ મોદી અને અમિત શાહ ભાગ લેશે. સમાચાર નંબર 4, વિદેશ મંત્રીના નેપાળ પ્રવાસનો આજે બીજો દિવસ છે. સમાચાર નંબર 6, અમેરિકન વિદેશ મંત્રી આજે ફરી ઇઝરાયલના પ્રવાસે જશે. સમાચાર નંબર 7, સીટ વહેંચણી મુદ્દે કોંગ્રેસ અને ટીએમસી વચ્ચે ખેંચતાણ થશે. આગળ જોઈએ મિત્રો, શિક્ષણ કુંજના આજના સુવિચાર ખૂબ જ સરસ છે. તમારો અહંકાર બીજાને કદાચ ડંખે, પણ તમારું તો પતન જ કરે. કન્ફ્યુશિયસે લખ્યું છે. આગળ જોઈએ મિત્રો, આજનું અવનવું. તો કાંગારૂ આશરે 25 ફૂટ લાંબો કૂદકો લગાવી શકે છે. મિત્રો, આજના અવનવામાં જોઈએ, એક મધમાખી તેના સમગ્ર જીવનકાળમાં આશરે 12 ચમચી મધ બનાવે છે. મિત્રો, જ્ઞાન સાધનાની પરીક્ષા આવી રહી છે, તૈયારી કરવા માટે win Jawahar Navodaya, win PSC, win NMMS અને વિન એસએસસીની બુક મેળવવા માટે આપેલ નંબર ઉપર તમે સંપર્ક જરૂરથી કરી શકો છો.